કેમ જાય હે? વાહ. તો બીજો ગુમલો એક ગુમલા તમે અમર ફેમિલી, કેમ છો તમે બધા? મજા મને મજામાં રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાયનું સ્વાગત છે ને હું જાઉં છું આજે અત્યારમાં શું ઘરે, બાકી જાઉં છું તા
મને ના ખબર.
હું જાઉં છું મસબાની અંદર, બોલે તો નાવડીની અંદર, નાવ મસબો બોટ હે.
બોટની અંદર જાય છે, બોટની અંદર જાવ, બોટમાં જાવ.
હા, તો હું જાઉં, હા હું જાઉં છું ભાઈ બોટની અંદર, એટલે કે મસબાની અંદર નેહરી ગયો છું, ઘરે લીધો, બહાર ભાગ્યો છું ને ઘાય ઘા જવાનું છે, કેમ કે તારે આવવાનું થતું નથી, તું ડેબા વગરની થાય ને પછી. અને હું જાઉં છું હું લેવા ઝીંગાના ઝાડ ઉપર જવાનું છે ભાઈ, તો કન્ટિન્યુ બને રહેજો, તમને જાણવા અને જોવા મળશે. ચાલો, મસ્ત વાતાવરણ છે, ઠંડુ ઠંડુ, જર્સી ને કાઢ્યું ભાઈ, કેમ કે પછી ટાઈટ હોય તો મજા આવે, સેફટી હારી હારી, અંદર તો પછી બહુ ઠંડી વાતી હોય. જોઈએ હાલો, આજમાં ત્રણ મસબા આવી ગયેલા છે, એક મસબો નથી આવેલો અને આપણે ઓલો મસબો છે ને વસલો, એમાં બેસીને જવાનું છે આગળ ઝીંગાના ઝાડ ઉપાડવા. અને બે જણા જો અહીંયા જાય છે, જોઈ છે. હાલો, દરિયો થઈ ગયેલો છે થીર, એટલે કદાચ ફેર નહીં સડે, મજા આવશે. અને આપણે તો આગળ પાછું વહી આવવાનું છે તાત્કાલિક, મજા આવવાની છે, ફેર ન સડે ને તો મજા આવશે હો ભાઈ. આપણને લેવા એક બોટ આવી રહી છે નાની મિની, આવે પછી જોઈ અને એમાં બેસી હું જવાની છું કન્ટિન્યુ. તો જાવ તેવા દેખાડું તો નહીં દેખાડું, લઈને ગદી જાય તો બડબડિયા બોલી જાય ને પાછા જોવું પડે ભાઈ. અને મસ્ત મસ્ત કોશિશ કરી કે તમને હું કાંઈક સારું દેખાડું, કાંઈક નવીન દેખાડું. તમે યાર કન્ટિન્યુ છે ને વિડીયોની અંદર આવો કે તો જોયા કરજો, એક ને એક વસ્તુ ન હોય, ઘણી પ્રકારની વસ્તુ બતાવી દઉં મથીમાં. તો પછી જોયા કાંઈ પથ્થર દેખાવા મળ્યો, આ અમારે મસબાવાળાનું નિશાન છે. આ મલારિયું બેલું કહેવાય ને, આ મલારિયું બેલું દેખાય એટલે મસબાવાળાને ભાગવાનું, ઘરે લઈ વહી આવવાનું. આપણે ઝાડ નખાઈ જાય ને મસબાની ઓલી સાઈડ, પછી આ બેલું દેખાય એટલે મસબાવાળાને નેહરી જવાનું, ન કર પછી મારું બેટો મારું બંધન તોડી નાખે, એવું હંધું થાય. કાંઈ વાંધો નહીં. તો હવે હું છે ને ઓલી બોટ આપણે આવી જશે તો એની નજીક જાવ ને એમાં બેસીને ભાગું. એક બોટમાં મચ્છી આવી જઈ એ ઉતારે અને અમે ભાગ્યા છીએ સોતરા કરી. આમ જુઓ તમે, પહેલા થોડા થોડા બહુ પહેલા નહીં, મજા આવી ગઈ. અને મસ્ત નજીક જઈ રહ્યા છીએ, મારા વાલા વાદળા ને બાદળા થઈ જાય, ઠંડી આ વાદળા તો તૂટશે, આવડા ગાદરિયા તો વાદળા દેખાય ને તમને, એ તૂટ્યા ભેગીને ઠંડી વાહે સોય બાપા ભમ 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 એમ થઈ જાય છે. હાલો તો મસ્ત નજીક જાવ એવા તમને બોટ આવી અમારી, અમે નાની ટોની આવી ગઈ.
નાની ટોની.
હાલો ભાઈ, ઓલા મસબા બે છે, આપણે ઓલો ઊંડો મસબો છે ને એના મસ એ મસબે જવાનું છે.
હું કરો એલા? સફાઈ કરો.
સફાઈ સાફ સફાઈ હાલે છે ભાઈ. અને ઓલા મસબે જવાનું છે અમારે કન્ટિન્યુ, કોઈ નો ના પડે આપણને, એટલે મીટર છૂટી આપેલ છે ભાઈ. અને હાલો તો મસબાટ અમારી આમ ભાગી, અમે ભાગ્યા કે આની યારે ભટકાઈ જવાના છે એવું લાગે, આની પડખે પી ગયા અમે ધીમે.
વેલા મને મોકલ.
આ જોવો ને એવા કિશનભાઈ, હા મારું બેટું કેટલા, હા ભાઈ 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 એ મોટા હેઠે દબી દે.
ઈ જ કરવું એલા.
નાડા ફસાણા અમારે જોવો અહીંયા તમે. એ આરતી ને ઉતારો અત્યારે, પાહો પછી વળતા વળતા હંધુ ઉતાર લેવું. અત્યારે ભાગી ગયા કા.
હોય આવો, તમે હોય આવો.
હાલો હાલો આવી દે આપણા આપણા આ હજી આગું ભાગ્યું એટલે.
તમારા માટે જગ્યા ખાલી.
એ હવે વેલું લાગે તો વેલું જો વેલું જો વેલું જો આમાં આમ તો આમ છે જો. એ સપલા હોતો આવ્યો કે લાવો તો હાલ છે ને.
ચલો મારા વાલા. હા, હાલ છે, હાલ છે.
અહીંયા કાઢ લઉં બા. અહીંયા અહીંયા વૈયા દા સપલા મારા સપલા વૈયા દા ભાઈ.
નહીં નહીં નહીં, સપલા નહીં જાય. બિયારણ નવા લઈ લેજો.
હા હોય એ વાત સાચી તમારી. હાલો ભાઈ આપણે લંગર બંગર ખેંચો ભાઈ. હાલો ભાઈ હાલો. ઊભી ઝોલા ખાય. બીજો એક ખલાસી આવ્યો છે તો એ ખલાસી લેવા જાય છે.
એ ખલાસી નહીં હો કોઈ.
તો ટંડલ
હા, ટંડલના દીકરા છે બધા.
આ બધે
ટંડલ ના દીકરાને લેવા જાય છે આ દીકરો.
આ બધું બધે ઠંડ, બધે ઠંડ.
હા બધાય
બધા ટંડલ, આમાં ટંડલ જ છે.
ખલાસ્યો એક નહીં, બધે ઠંડ.
હાલે લે. આ તો નવીન જાણવા મળ્યું ને આઈ લે આયર આઈ લે આયર. જો ભાઈ અમારે છે ને આગળ ઘરે લે એક ભાઈ બીજા ભાઈ આવવાના કે તો એને લેવા જાય છે ઓલા ભાઈ ને પછી જાળ ખેવા અમે જવાના છીએ. હાલો હાલો ભાઈ તો એક બીજો મસબો ભાગ્યો છે બોટ અમેરી પેલા આ ભાગી બોલો વાહેલી.
એ
હાલો ભાઈ તો જાય પીડો પીડમાં.
Bye bye
Bye bye tata. હા
ત્રણ જણા.
ઓહો જો ભાઈ ભાગ્યા જોઈ શકતા તો હે ફરવા ફરવા આ ભાઈ ફરવા આવ્યા. જોવો હાલો તો જાય. ઓય બાપા જોવો ભાઈ. ઓહો એ એ ભાઈ વાહ વાહ ભાઈ વાહ. આઠ તારીખે આમ જોવો ભાઈ ભાગ્યો કેમ એ પીડ. જોવો
ઓહો સાહેબ, ઓહો.
અરે મોદા વાવડો મોદો આવવા માંડ્યો જોવો તમે આમ. ઓહો એ ઓહો નેક્સ્ટ લેવલ કેમ જાય હે વાહ.
આવી જાઓ ભાઈ, બોલે ફૂલ મજા આવી છે. બોલો, બહુ મજા આવી જાય. આમ હાલતો હોય તો બહુ મજા આવે કા? મજા આવી જાય, સાચી વાત છે. હાલો ભાઈ, તો આપણે આવડું આ તરણું છે ને એ પકડી લેવાનું છે.
અહીંયા અમારા ઝાડ છે મિત્રો.
અહીંયા ઝાડ છે મિત્રો. તો ફાઇનલી તમે જોઈ શકતા છો, તરણું પકડાઈ જશે ને આગળ ખેંચી ઝાડ આવે ને તમને બતાવો. હાલો, મારો બેટું હજી નહીં આવ્યું. બોલો, શેડો બહુ ખીચું, બહુ ખીચું. આમ તો દોરી દોરી ક્લિક તોય હજી નહીં. બહુ ઊંડું પડી ગયેલું છે પાણી ભાઈ, બહુ ઊંડા હે હોય. ઓહો, એ જો આમ લંગરમાં ગારો મરો ભાઈ.
ઓય મારો
એ કેરો કેરો
એ કે કે
નવાણિયા અમારા ભાઈ છે ને ફરવા વાળા ઝાડ ખેંચી રહ્યા છે, હજી આવ્યા નથી, આવશે આગળ. એ હહરો કર મોટા, હહરો.
આમાં કેમ આખો ને આવી કે ખબર ન હોય.
આમ આમ આખો, આમ આમ જાને તો. એટલે આ બા ભરો ભાઈ, બહુ લાંબી દોર્યું છે, જોવું. હાલો, ઓહો,
સીપડી ઝીંગો
એ શું આવ્યું? ગુમલો આવ્યો.
અહીંયા અહીંયા મૂકી દે, લાવો.
એ તને ગુમલ આવ્યો, ગુમલ. લ્યો ભાઈ, કિશન ભાઈ પકડો.
તારે ફાટી ગયેલું મેં કામ હાલો નહીં.
ઝાડ ફળી લખેલા છે મોટા. હાલો ભાઈ, જો આવી રીતે ઝાડ ખેંચવાનો હોય દરિયાની અંદર. આમ જુઓ, એક ભાઈ ને ઓલા પણ રહેવાનું, એક ભાઈ ને અહીંયા રહેવાનું. આમ ખેંચત રાખવાના, ખેંચત રાખવાના. આવા તો હું ત્રણ ત્રણ કલાક ઝાડ ખેંચી, બોલો, એટલા ઝાડ હોય. હમ
ઉપવન થઈ જા.
તો ફાઇનલી છે ને ભાઈ, ગુમલો બીજો આવી ગયો છે અમારે.
પાછો બીજો આવી ગયો.
અને મારું બેટું તો બીજો ગુમલો એક ગુમલા તો હવે અમારે ઝીંગા મારવાના છે, પણ હવે ગુમલા કરવું હું લ્યો એકડે હલવાના જાવું તા. એ વાલો ભાઈ, ઝાડ બદલું છે હવે. હવે કાંઈક આવવું જોઈએ એમ. ઓલા આપણે કાંઈક હશે ખરું. જો જો, આટી છે,
કાંટે અહીંયા કાંટે ગળી.
આટી મોટા કાટી ની આટી સડી જાય, આટી ઝાડ ઘોસવાઈ ગયેલું છે એમ. પાપલેટ આવી છે મિત્રો, છમનો પડી નો દે તો થાય. જો આવ્યું, જો આવ્યું. આ બાબા ગુમલા અને સબ બોલે તો પાપલેટ. ના ભાઈ,
એ ધરો આવે, ધરો
આમ જુઓ, તાજે તાજી પાપલેટ આવી ભાઈ. લ્યો,
ધરો આવે.
તાસે
તમારે ઘાસ થઈ ગયું હોય.
ખેસ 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 ખેસ. ગુમલો આવ્યો, જીવતો માલ આવ્યો. જો સમનું પાપલેટ એક અહીંયા છે, એક આ ઠેકીને નો મોટા ખાવાનું થઈ જાય. એક મગર આવી છે, તમે જોઈ શકતા છો, નાની મિની મગર આવી ગયો ભાઈ. જોતી કે
રાવણભાઈ નાખી દી.
વાહ, એને ઝાડ પૂછવા ગયા તો બધે ભેગા ખેંચવા. હાલો ભાઈ, આપણે ઝાડ ઉપડી જશે ને હવે ભાગ્યા છે પાછા ઘરે. થોડુંક એવું શાક આવ્યું મારા વાલા, કાંઈ આવ્યું નથી. ભાગે હો ભાઈ, સોયત્રા કાઢતા કેટલું ભાગે આપણે. હાલે બહુ જવો, મજા જ આવે રાખે. આપણે પાળા ચડવા પડે ઘડીકની વારમાં નોટ ના. વાય વાય, હે
આંગળીઓ બળ્યું છે, પગલું અડ્યું એટલે આંગળીઓ બળ્યું હોય.
મગરોડે એટલે આંગળીએ પડે.
હા, વાગેલું હોય એટલે તમારે આંગળીઓ બળે.
હા ભાઈ વાહ, ભાગ્યા થઈ ભાઈ. એમ જોવો તમે, ઓહો એ ફટ મજા આવી. આવ્યો પાણી નહોતું આવતું, હવે પાણી આવતું શું છે. મજા આવી છે ને? મને મજા આવી છે ભાઈ. તો તમને તો આવે ને યાર મજા આવી. કઈ કઈ શાક જ ન આવ્યું મારું બેટું, બહુ મુશ્કેલી જો.
હીરા નો આવ્યા તે ન મજા.
ઓહો એ આમ તો જોવો યાર, કેમ પણ રિંગ એમ ભલા મને મજા તો આવે રાખે ને.
હાલો
હવે છે ને પોકી જશે ને, હવે ઉતરીને હું તો વયો જ આગળ ઘરે.
હાલો.
અમારે ધનજીભાઈ તો આવી જશે કોળમાં તો થોડે. ફૂલ ભાઈ મોજ આવી ગઈ, મજા આવી ગઈ. તમને બધાને મજા આવી છે.
હા હા.
અને હવે ઘરે ભાગ્યા છે, શાક તો કઈ એવું નહીં. મહેનત આપણે આમ વસૂલ છે, કેમ કે ફેર નો સીડો, ઘાયે ઘા ગયા અને ઘાયે ઘા વહી આવતી, મજા આવી. ખાલી ફેર નો સીડો, ગરમી થઈ ગઈ, જર્સી કાઢી પડી યાર. ઓહ બાપા, ચલો તો હવે ખબર પડે ઘરે જાવ પછી. આવી જશે ઘરે મસ્ત મજાના અને મોજ આવી ગઈ ફૂલે ફૂલ બધાને. તમને મોજ આવી ગઈ તો હું આશા રાખું કે તમને આજનો વિડીયો અમારો ગમ્યો હશે. કાં
હા, ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.
આટલે છે ને મોટરનો વિડીયો આવશે, આના પછી મોટર આપણે સોલર લઈને જવાનું છે મને જીરા ખાલી કરવા, તો આના પછી નહીં આવશે નેક્સ્ટ. જોજો, મજા આવશે કા.
હમ.
બાય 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 કીધે ને શું, બાય બાય કીધે કાકા, બાય બાય કીધે, બાય બાય કીધે. રસ નથી.